નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એક નવા વિડીયોની અંદર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે આપણે જે ચર્ચા કરવાની છે કે આજે થોડીક લસણ વિશે ચર્ચા કરવાની છે કે જે હાલ અત્યારે કે ઉનાળુ વાવેતર ચાલુ થઈ ગયા છે, બરોબર, કે જેથી કરીને તડકા આપણે દેશી ભાષામાં કહીએ કે ઓલરેડી તડકા પડવા માંડ્યા છે, બરોબર, કે ઉનાળુ વાવેતર સોએ સો ટકા વાવેતર થવા માંડ્યા છે કે જે આપણે ટ્રેક્ટર ચલાવીએ છીએ એટલે આપણે પૂરેપૂરી ખબર છે. અને અત્યારે મિત્રો કે જે વાતાવરણમાં જે બદલાવ કે જે શિયાળો પૂરો થયો અને ઉનાળાની શરૂઆત થઈ અને જે લસણમાં આપણે જે અત્યારે હાલ પ્રોસેસ કરવાની છે કે તે આપણે એના વિશે આજે થોડી ચર્ચા કરવાની છે કે લસણ આપણે કઈ રીતનું છે. અને અત્યારે આપણું લસણ પંચાણુંથી સો દિવસના ગાળામાં આપણું લસણ છે, બરોબર, કે જે આ પંચાણું કે સો દિવસના ગાળામાં જ છે, કે જેથી કરીને જે ખેડૂત મિત્રો લસણ કે ડુંગળી વાવતા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ આ વિડીયાના માધ્યમથી કરવામાં આવે છે કે જે અત્યારે હાલ જે લસણમાં અત્યારે જે થ્રીપનો એટેક કે જે આપણે ફંગીસાઇડ કહીએ કે જે ફૂગનાશક છે કે જે ઉપરથી અણી ઉબરવાનો પ્રશ્ન કે તે ઓલરેડી આપણે આપણી ચેનલમાં વિડીયા મેલેલા છે કે આ કરવાથી આપને સોએ સો ટકા રિઝલ્ટ મળે છે. અને લસણમાં જઈને પણ મિત્રો તમને આપણે ચર્ચા કરશી કે કઈ રીતનું લસણ છે અને અત્યારે આપણે લસણમાં દવાનો જે રાઉન્ડ ચાલી રહ્યો છે કે તે કઈ કઈ દવાનો રાઉન્ડ ચાલી રહ્યો છે કે તે ખાસ આપણે ખેડૂત મિત્રોને જણાવવાનું છે કે જે અત્યાર સુધીમાં જે આપણે અવારનવાર જે વિડીયા બનાવીને જે ખેડૂત મિત્રો સુધી આપણે માહિતી જે પહોંચાડી છે કે આપણે કઈ કઈ દવા વાપરેલી છે કે તે સોએ સો ટકા તમને ખબર જ હશે કે જે આપણે દવા જે આપણે જાતે જ આપણે બધો પ્રયોગ કરી છે. અને અત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે આપણે બંને ડોલમાં જે નોખું નોખું દવાનું મિશ્રણ કરેલું છે, બરોબર, અને કઈ કઈ આપણે દવા નાખી છે અને કેટલા પ્રમાણમાં નાખી છે કે તે સંપૂર્ણ માહિતી વિડીયોમાં મળતી રહે કે જેથી કરીને બિલકુલ ખેડૂત મિત્રો વિડીયો સ્કીપ ન કરતા કે તમને પૂરેપૂરી માહિતી મળી રાખે. અને પહેલા નંબરમાં મિત્રો જે તમને વાત કરું કે જે આપણે આ પ્રોફેનોફોસ લીધું છે કે જે આલી ફેરે બીજી કંપનીની છે કે જે તમે જોઈ શકો છો કે જે જાપાન ટેકનોલોજીનું આવે છે, બરોબર, કે આપણે તેનો પ્રયોગ કર્યો છે કે જે પ્રોફેનોફોસ પચાસ ટકા ઈ ઈ સી ફોર્મમાં, બરોબર, કે આપણે તેના પ્રમાણની મિત્રો વાત કરી કે તે પ્રતિ પંપ આપણે પચીસ એમએલ લીધું છે. અને જે તમે આપણે આ અવારનવાર જે આ સિજન્ટા કંપનીનું જે ચુંબીસ છે કે જે તમે તે પણ જોઈ શકો છો કે આપણે તેનો ઉપયોગ કરેલો છે પ્રતિ પંપ પચીસ એમએલ તેનો પણ. કે જે રીતે મિત્રો આપણે જે બીજી વાત કરી કે જે આપણે એસીફેટનો ઉપયોગ કરેલો છે, બરોબર, કે તે તમે જોઈ શકો છો કે જે સ્વાલ કંપનીનું સ્ટારથીન આવે છે કે તેનો ઉપયોગ કરેલો છે. અને જે આપણે પાંચસો ગ્રામ હતું અને પાંચસો ગ્રામમાંથી કે આપણે અંદાજિત આપણે ત્રીસ પંપ કરેલા છે કે બરોબર, કે જેથી કરીને એ કેટલું પ્રમાણ થયું અને અઢીસો ગ્રામનું પેકેટ હોય તો પંદર પંપ કરવાની જ ભલામણ છે. કે આવી રીતે તે પણ તમે દવા પણ જોઈ શકો છો, કોમ્બિનેશન કરીને આપણે કે જે દવા આપણે છંટકાવ ચાલુ છે અત્યારે ઓલરેડી. અને સાથે મિત્રો કે સ્ટીકર તો આપણે અવારનવાર કે જે વિડીયોમાં આપણે બોલીએ જ છીએ, બરોબર, કે અત્યારે તમે આ આપણે લાઈવ પ્રૂફ સાથે જોઈ શકો છો. અને ચાલો હવે લસણમાં જઈને પણ તમને બતાવું કે પંચાણું કે સો દિવસનું કઈ રીતનું લસણ થયું છે, કેવું છે, કે તે હવે લસણમાં જઈને થોડીક વાતચીત કરીએ. કે જે રીતે મિત્રો આપણે જે દવાની વાતચીત કરી કે બરોબર, કે અત્યારે જે થીપનો એટેક હોય જે ખેડૂત મિત્રોને કે તે આપણે ખાસ જે ભલામણ કરી. અને મિત્રો આપણે ન્યા એક દવા જે બતાવતા આપણે જે ભૂલી ગયા, જે તમને ડોલમાં બતાવી કે અવારનવાર કે જે આપણે એમ પિસ્તાલીસનો જ ઉપયોગ કરી છે કે જે અત્યાર સુધીમાં આપણી ડુંગળી કે જે લસણ અત્યાર સુધીમાં આટલો આપણે પલ્લો કર્યો કે આપણે એમ પિસ્તાલીસનો જ ઉપયોગ કરેલો છે કે જે આપણી રીતે એમ પિસ્તાલીસ છે કે જે મેટાલેક્ઝિન છે કે તે આપણી રીતે સરળતાથી આપણે ઉપયોગ કર્યો છે. અને લસણ પણ મિત્રો તમે અત્યારે વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો કે કઈ કન્ડિશનમાં આપણું લસણ છે કે તે તમને આની મોર જે વિડીયો મેલેલો હતો આપણે તેમાં પણ તમને જે ચર્ચા વિચારણા આપણે કરીને જે તમને બતાવ્યું હતું. અને ખાસ કે જે ત્યારે વિડીયો મેલેલો હતો કે જે ત્યારે આપણે જે કેલ્શિયમ નાઇટ્રેટનો જ્યારે ઉપયોગ કરેલો હતો અને તે એમાં આપણે જે બોરોનવાળું લીધું હતું તે પણ મિત્રો એક ખાસ મહત્ત્વની વાત હતી કે જે આપણે બોરોનવાળું લીધું કે આ તમે જોઈ શકો છો કે જે પારા બાજુથી જે આ લસણ આપણે ઉપાડ્યું કે જો આવી રીતે લસણ જે ખેડૂત મિત્રોને ફીટી જતું હોય, બરોબર, કે તેના માટે એક ખાસ ભલામણ છે કે જે તમે આ તમે જોઈ શકો છો વ્યવસ્થિત રીતે કે જો આવી રીતે ફૂટ પડી જાય અને જે આપણે છે બરોબર, પણ કેવી રીતે કે જે પારામાં હોય કે જે પારામાં હાલવામાં કે જે નિંદામણ કરવામાં જ્યારે જે લસણ ઉપર પગ દેવાઈ ગયો હોય કે તો પણ આ પ્રશ્ન સોએ સો ટકા બને છે, બરોબર. કે અત્યારે હાલ જે ખેડૂત મિત્રોને લસણ છે અને લસણમાં જે નિંદામણ કરવા જતા હોય ખેડૂત મિત્રો કે તેને આપણે ખાસ ભલામણ કે જે મજૂર હોય કે જે નીંદતા હોય કે તેને આપણે અગાઉથી જ કહી દેવાનું કે થોડીક નિરાતે લજવો કે વાર ભલે લાગે, કે લસણ ઉપર બિલકુલ પગ ન દે, કે જો લસણ ઉપર જ્યાં પગ દીધો હશે કે તે લસણ એકસો ને દસ ટકા ફીટી જાય એટલે ફીટી જ જાય. અને અત્યારે જે એ પ્રશ્ન ન હોય કે જે નિંદામણ ન હોય અને જે આ મેં તમને ઝાડ બતાવ્યું એ રીતનું લસણ ફીટતું હોય કે જે આપણે બોરોનવાળું કેલ્શિયમ નાઇટ્રેટ લીધું કે જે બોરોન ફીટવા ન દે, કે જે ફીટવા કરે કે બોરોન એક મહત્ત્વનો ભાવ ભજવે છે કે જે તમે બોરોન તમે નાખી શકો છો કે તમે પીએચ સાથે પણ આપી શકો છો અને ઉપરથી તમે સ્પ્રે પણ કરી શકો છો. કે જે આપણે હવે લગભગ અંદાજે આપણે કરશું આગળ તો તમને એનો પણ આપણે તમને ડિટેલથી આપણે વિગતવાર માહિતી દઈ કે આપણે કઈ રીતે કરવું, શું કરવું, બરોબર. અને જે તમને આ પંચાણું કે સો દિવસનું લસણ કીધું કે તે આપણે તમે અત્યારે લાઈવ પ્રૂફ સાથે જો તમે આ જોઈ શકો છો કે આપણે તમારી નજર સામેથી જ આપણે જે એક ઝાડ આપણે ઉપાડીને તમને બતાવીએ કે જે કઈ રીતનું છે. કે જો તમે આ જોઈ શકો છો કે હજી તો આને આપણે બે દિવસ થયા પિયત આપ્યું છે અને દવાનો જે તમે જોઈ શકો છો છંટકાવ પણ ચાલુ જ છે, બરોબર. કે આમાં ક્યાંય આપણે જે તમને અવારનવાર જે કંઈક ને કંઈક આપણે માહિતી દઈ છીએ કે તે આપણી પદ્ધતિથી તમને માહિતી દઉં છું, કે આમાં કોઈની સલાહ લઈને હું તમને ખેડૂત મિત્રો માહિતી દેતો નથી. અને હજી પણ મિત્રો કે એક તમને ખાસ સૂચના કે જે તમને જણાવી દઉં કે વિડીયોમાં જેથી કરીને આગળ બને રાખજો કે સંપૂર્ણ માહિતી મળી રાખે. અને જે ખેડૂત મિત્રો વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય રાખજો કે જેથી કરીને કંઈક આવા અવનવા વિડીયો મેલું તો સૌથી પહેલાં જાણ થાય તમને. અને જે મિત્રો તમે આ જોઈ શકો છો કે જે આપણે સો દિવસની અંદરનું લસણ છે કે સો દિવસ બાયણેનું નથી, કે આપણે એક જ આ તમે ઉપાડીને તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે કેવડો કંદ થયો છે, બરોબર. કે બધું વ્યવસ્થિત રીતે જો આ તમે જોવો અને હાઈડમાં પણ મિત્રો કે જોવો તમે આ જેથી કરીને તમને સમજાય કે હાઈડમાં પણ કેવડું છે. કે આગળ વિડીયોમાં પણ આપણે જે તમને બતાવ્યું હતું કે અત્યારે આપણે ફરી એકવાર આપણે માપીને જોઈ લઈએ કે કેટલા ફૂટનું છે. કે જો આ એક, આ બે, અઢી અઢી કે ત્રણ ફૂટનું લસણ છે. અને જો આ તમે અહીંયા પણ આ જોઈ શકો છો કે જો આપણે પારા ઉપર ઊભો છું કે નીચે જો આ રાખ્યું લસણ કે જોવો તમે કે આપણી કઈડે લસણ પૂગે છે, બરોબર. કે પોણા ત્રણ કે ત્રણ ફૂટનું લસણ છે. અને મિત્રો કે જ્યારે આપણે જે અવારનવાર વિડીયા મેલેલા હતા અને જેથી કરીને તમને જણાવતો કે જે લસણ વાવતા ખેડૂત મિત્રોને કે તમે અત્યારે તેની પ્રોસેસ સોએ સો ટકા કરો કે જો આ વલ કે દાંડર બનેલું હોય કે તો આપણો કંદ બની જાય, કે જ્યાં પચાસ ટકા આપણો અત્યારે કંદ બની ગયો છે. અને લસણ મિત્રો એવો પાક છે કે જે આપણે એકસો ચાલીસથી એકસો પચાસ દિવસના ગાળામાં પાકતો પાક છે કે જે કમ્પ્લીટ થાય છે. એકસો ચાલીસથી પચાસ દિવસના ગાળામાં આપણો જે પાક કમ્પ્લીટ થાય છે, બરોબર. કે આપણે અહીંયા સુધી આપણે આ પલ્લો કરી ગયા અને હવે આ હાઈટ થઈ ગઈ અને જેથી કરીને અત્યારે જે તાપમાન પણ વધારે પડતું પડે છે કે આને કાંઈ હવે નડતર રૂપી ન થાય કે જે માલ છે બધો શાઇનિંગવાળો થાય, બધું સોએ સો ટકા આપને ઉતારામાં પણ સારું રહે બધું, કે જેથી કરીને તમને બતાવતો કે આપણે આમાં આ કરવાથી આ થાય, આ કરવાથી આ થાય, કે ઓલરેડી વિડીયો આપણી ચેનલમાં ઉપસ્થિત છે કે જે ખેડૂત મિત્રોને અત્યારે નહીં પણ આપણા વિડીયો મિત્રો એવી રીતના છે કે તમને ભવિષ્યમાં ગમે ત્યારે તમને ક્યાંક ઉપયોગી રીતે સાબિત થઈ શકે છે. અને મુખ્યત્વે મિત્રો આપણો એક જ હેતુ છે કે જે યુટ્યુબના માધ્યમથી આપ સર્વે ખેડૂત મિત્રોને જણાવું છું કે તમે આમ પ્રયોગ કરો, આવી રીતે કરો કે ખેતીના તમે જાતે ડૉક્ટર બનીને તમે પ્રયોગ કરો કે આમાં જો તમે મિત્રો અત્યારે એગ્રોવાળાની ને બધાની સલાહ મુજબ જો તમે હાલવા જાઓ તો તમે ખેતીમાં તમે પાછા રહી જાઓ. કે જેથી કરીને આપણો એક જ હેતુ છે કે આપણા ગુજરાતના ખેડૂત મિત્રો કાંઈક અવનવી માહિતી લે, કે જે આપણી પાસે જે અનુભવ છે, નોલેજ છે, કે તે હું તમારા સુધી શેર કરી શકું અને તમને જણાવી શકું કે આમ કરવાથી આમ થાય છે, આમ કરવાથી આમ થાય છે. અને હવે આજના વિડીયોમાં બસ મિત્રો હવે આટલું જ, બરોબર? કે હવે કાંઈક મળશું આપણે અલગથી નવા જ વિડીયોમાં, કે જેથી કરીને જે ખેડૂત મિત્રો કે ચેનલમાં કે વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.